Live studio સાથે આપનું સ્વાગત છે. અમે અમદાવાદમાં ફરી રહ્યા છે, પરંતુ અત્યારે જે મહત્વના સમાચાર આવ્યા છે, ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવારો જાહેર કરી દીધા છે. સંગઠનના નેતાઓની ટિકિટ કપાઈ છે. ભારતીય જનતા પાર્ટીએ પંદર ઉમેદવારો જાહેર કર્યા છે, જેમાં સંગઠનના નેતાઓની ટિકિટ કાપી લેવામાં આવી છે. ભરત બોઘરા, પ્રશાંત કોરાટ સહિતના અનેક નેતાઓ કે જે સંગઠનમાં સૌથી મોટું સ્થાન ધરાવતા હતા, એ નેતાઓની ટિકિટ ભારતીય જનતા પાર્ટીએ કાપી લીધી છે. સરપ્રાઇઝ ટિકિટો પણ આપવામાં આવી છે. જે રીતે પરસોત્તમ રૂપાલા, મનસુખ માંડવિયાને બંનેને રાજ્યસભામાંથી તેમની ટર્મ કન્ટિન્યુ ન કરતા બંનેને પોરબંદર અને રાજકોટથી બંનેને મેદાને ઉતારાતા સંગઠનના અનેક નેતાઓ, નામી અનામી અનેક નેતાઓ કે જેમને સેન્સ પ્રક્રિયામાં પોતાને ટિકિટ જોઈએ છે એવી માંગણી પક્ષ સમક્ષ કરી હતી, એ સંગઠનના નેતાઓની ટિકિટ કાપી લેવામાં આવી છે. દીક્ષિત, સંગઠનના નેતાઓ કે જેમને ઈચ્છા હતી લડવાની,
ભરત બોઘરા, સી આર પાટીલનું ગુડ બુકમાં પહેલું નામ. આ વખતે એવું લાગતું હતું કે રાજ્યસભામાંથી ભરતભાઈને ન મોકલ્યા, પરંતુ લોકસભામાં ભરતભાઈ નિશ્ચિતપણે જશે. તમામ રાજનીતિકાર પણ કહેતા હતા, કારણ કે ખૂબ નજીક હાઈકમાન્ડથી થઈ ગયા હતા અને અનેક એવા મુદ્દા, અનેક એવા વિપક્ષના ચહેરાઓ પણ ઓપરેશન પાર પાડ્યા, સાયલેન્ટલી ઓપરેશન પાર પાડ્યા.
એમનું કામ જ તોડજોડ હતું.
અને બીજું નામ પ્રશાંત કોરાટ, યુવા મોરચાના અધ્યક્ષ હતા, પોરબંદર લોકસભા સીટ ઉપરથી દાવેદારી કરી હતી. અને ત્રીજું નામ હતું, મને ક્યાં ક્યાંથી બપોરે પણ એવું લાગતું હતું કે કદાચ દીપિકા સરડવાને લોટરી લાગે, કારણ કે તેત્રીસ ટકાની વાત હતી.
મુફદ્દલભાઈ, તમે જે તમે જે મહિલાઓ વાળી વાત કરતા હતા,
તો દીપિકા સરડવાની ટિકિટ પણ કપાઈ, એટલે કપાઈ એટલે ના આપવામાં આવી. ભરત બોઘરાને પણ ટિકિટ ના આપવામાં આવી, પ્રશાંત કોરાટને પણ ટિકિટ ના આપવામાં આવી. તો સંગઠનને નેતાઓને, એટલે પાટીલ સાહેબે મેસેજ આપી દીધો કે ભાઈ સંગઠનના લોકો સંગઠનનું કામ કરે, ચૂંટાયેલી પક્ષ ચૂંટાયેલા પક્ષ સરકારનું કામ કરે.
જો આમાં સ્પષ્ટ સમજવાની જરૂર છે, ભાવનગર અને અમરેલી બેઠક પર ભાજપે ઉમેદવાર જાહેર નથી કર્યા.
ઓકે.
જો ભાવનગર અને અમરેલી બેઠક પર મનસુખ માંડવિયા અને પુરુષોત્તમ રૂપાલા ને ઉતારાયા હોત તો કદાચ સંગઠનના નેતાઓને કદાચ કદાચ પોરબંદરથી લડતા હોત એવું બની શકે.
પોરબંદર અને રાજકોટમાં અપેક્ષા હતી, અને પ્રશાંત કોરાટને એમની રાજકોટ, એમની દીક્ષિત એમનું કર્મભૂમિ, જન્મભૂમિ પ્રશાંત કોરાટ, કદાચ રાજકોટથી એમને ટિકિટ મળતી.
પ્રશાંત જસુમતીબેન કોરાટ, આ પરિવાર સાથેનો આખે આખી ઘટનાક્રમ જ એવો હતો કે કદાચ યુવા ઉમેદવારને, કારણ કે મોદી સાહેબના વખતે બે મુદ્દા હતા, એક તો કા મહિલા ને કાં યુવા. એક એવી પણ વાત હતી કે વયોવૃદ્ધોને ટિકિટ નહીં આપવામાં આવે, પરંતુ કદાચ રૂપાલા અને માંડવિયાને વયોવૃદ્ધ તો ન કહી શકાય, પણ તમે મનસુખ માંડવિયા, મનસુખ વસાવા કે ભરતસિંહ તો તમે એ ફેક્ટર પણ ભૂલી જાઓ.
અચ્છા, એક એક મિનિટ મુફદ્દલભાઈ, ભરૂચ ભરૂચ ઉપર જે તમે તમારી નજર હતી, ભરૂચ બેઠક આદિવાસી વર્સિસ આદિવાસી, વસાવા વર્સિસ વરસા વસાવા, અને મનસુખ વસાવાનો આપણે તો રોજ સમાચારોની હેડલાઇન મનસુખ વસાવા હતા.
એટલે અત્યંત ઇન્ટરેસ્ટિંગ છે કિશન, કેમ કે મનસુખ વસાવાએ પહેલો આભાર ચૈતર વસાવાનો માનવો જોઈએ ફોન કરીને કે ચૈતર વસાવા thank you, તમારા કારણે મને ટિકિટ મળી ગઈ. કેમ કે
એટલે એટલે ચૈતરે ટિકિટ અપાવી મનસુખ
એટલે માથા એટલે કિશન
ચૈતરે ચૈતરે
વસાવાએ,
માથા ભારે ચૈતર વસાવાની સામે માથા ભારે માથું આપવું હોય ને તો
ટિકિટ અપાવી મનસુખ.
માથા સામે માથું.
માથા સામે માથું મનસુખ વસાવા જ માથું હતું. પરંતુ આ તમામની વચ્ચે Gujarat First ફરીથી એક વખત કહી દે કે આ રીતે લાઈવ સ્ટુડિયો અમદાવાદના એસજી હાઈવે પર અત્યારે અમે લાઈવ સ્ટુડિયો તમે દેખાડી રહ્યા છે.
વિકી, વિકી આપણો લાઈવ સ્ટુડિયો, વિકી એક મિનિટ, લાઈવ સ્ટુડિયો આપણો આખો.
આ લાઈવ સ્ટુડિયો તમે જોઈ શકો છો કે લાઈવ સ્ટુડિયો છે, પરંતુ
મુફદ્દલભાઈ, ભરૂચ ભરૂચ એ ભરૂચ ઉપર ભરૂચ ઉપર ઇન્ટરેસ્ટ છે. વિકી, આપણો લાઈવ સ્ટુડિયો દર્શકોને બતાવો.
ભરૂચ ભરૂચ બેઠક સૌથી વધારે ઇન્ટરેસ્ટિંગ એટલે હતી કે જ્યાં ગઠબંધન, આપ અને કોંગ્રેસનું ગઠબંધન ત્યાં લડી રહ્યું છે.
હમ
ચૈતર વસાવાનું નામ જાહેર થઈ ગયું. તમે સમજો, ગઠબંધન વાળી બે બેઠક છે, એક ભરૂચ અને એક ભાવનગર.
હમ હમ
ભાવનગરમાં વેઇટ એન્ડ વોચની નીતિ રાખી છે ભાજપે, પણ ચૈતર વસાવાની સામે વસાવા વર્સિસ વસાવા, મનસુખ વસાવાને એટલે ઉઠે કેમ કે કેમ બરાબર.
અને કદાચ ઉમેશ મકવાણાનું નામ ચૈતર જેટલું મોટું નતું, ચૈતર જેટલા મજબૂત નતા ઉમેશ મકવાણા.
અને બીજું એ કે મનસુખ વસાવાનો ગઢ છે ભરૂચ બેઠક, સતત જીતતા આવ્યા, સતત જીતતા આવ્યા છે એ બેઠક પરથી.
યસ, ઓગણીસો અઠ્ઠાણું થી જીતતા આવે,
એટલે ભલે બળવાખોર હતા પણ પાર્ટીએ એમની ત્યાં જે એમનો,
નહીં નહીં, એ એ બળવાખોર કરતા પ્રજાના નેતા હતા.
જી બિલકુલ બિલકુલ, પ્રજા
અને હા
અધિકારીઓને ખખડાવતા, ભાજપને ટકોર કરતા,
પ્રજા માટે લડી જતા હતા,
હા, બળવાખોર કહી શકાય કારણ કે એની જ સરકારમાં અવાજ ઉઠાવતા હતા, એટલે સરકાર માટે ચોક્કસ
પ્રજા માટે લડી જતા હતા
અને એક એક વાર તો રાજીનામું દઈ દીધું હતું કે ભાઈ હું સાંસદ નહીં રહું, તમે મારા મુદ્દા નહીં કરો તો.
બળવાખોર.
એટલે ચૈતર વસાવાનો આભાર એટલા માટે માનવો પડે ને બીજું કે પ્રજાના નેતા, એટલે આ એક મેસેજ ભાજપે સ્પષ્ટ કરી દીધો કે તમે પ્રજા માટે અમારી સરકાર સામે પણ અમને જાગૃત કરશો તો તમારી ટિકિટ નહીં કપાય. ઘણા બધા નેતાઓ બીવે છે કે હું બે શબ્દ બોલીશ તો આ વખતે મારી ટિકિટ કપાઈ જશે, પરંતુ મનસુખ વસાવા પાસે એ પણ શીખવાનું છે કે તમારો બેઝ મજબૂત હશે ને.
હજી આમાં તમે ભૂલી ના જાઓ ડાભી.
હા, બીજું નામ ભરતસિંહ ડાભી. આ બંને વયોવૃદ્ધ કહી દો, કદાચ ભાજપના અમુક એક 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 જૂથને ટિકિટ નથી આપવી.
હા, એમ કે એમ કે દેશના મહત્વના નેતા, દેશ જે નામ જાહેર થયા એમાં દેશના મહત્વના નેતા સ્મૃતિ ઈરાની હોય.
બિલકુલ. એટલે અમેઠી બેઠક પરથી સ્મૃતિ ઈરાનીનું નામ જાહેર થયું. બહુ સ્વાભાવિક છે કે વડાપ્રધાન મોદી તો વારાણસીથી લડવાના જ હતા, પણ વારાણસી બેઠક સાથે એક સીધું કનેક્શન છે એની વાત મને એટલે યાદ આવી કે ભાવનગરમાં હમણાં આપણે ગોરધન ઝડફિયાની વાત કરી.
હા
વારાણસી બેઠક પર વડાપ્રધાન મોદી જ્યારે પહેલી વાર ઉભા રહ્યા અને લડ્યા ત્યારે ત્યાં ગોરધનભાઈ ઝડફિયાનો બહુ મોટો રોલ હતો.
હા,
યસ યસ, હંડ્રેડ પર્સન્ટ.
એમણે બહુ મોટી ભૂમિકા ત્યાં ભજવી હતી અને ગોરધન ઝડફિયા સતત પક્ષની અંદર વફાદાર રહીને કામ કરી રહ્યા છે જ્યારથી તેઓ ભાજપમાં પાછા આવ્યા
ઓકે.
જીપીપી ના વિલીનીકરણ બાદ બે હજાર તેર ચૌદ બાદ
છે. બિલકુલ, એટલે એમને પણ ક્યાંક ને ક્યાંક એ જે મહેનત કરી છે એનું ફળ કદાચ રાહ જોતા હશે કે જ્યારે ભાવનગર બેઠકનું.
એટલે જે એમને અમરેલી અથવા ભાવનગર પર
એટલે અમરેલી તો કિશન મને સ્થિતિ નથી દેખાતી, કારણ કે કદાચ પરસોત્તમ રૂપાલાનું એક્સપેરિમેન્ટ કર્યું હોત ને મોદી માહોલ છે, રામ મંદિર બન્યું, પણ મુફદ્દલ લાગે છે કે એક પરેશ ધાનાણીએ પરસોત્તમ રૂપાલાને એ સમયે હરાવ્યા હતા કે જ્યારે છવ્વીસ સત્યાવીસ વર્ષથી
અને એ કારણ હોય કે એમને ત્યાંથી છેક અમરેલી મૂકીને રાજકોટ જવું પડ્યું.
અમરેલી મૂકીને રાજકોટ, એટલે ભાજપને પણ હારવાનો ડર અમરેલીથી હતો, ગમે એટલી મજબૂત સ્થિતિ હતી.
એટલે તમે તમે દીક્ષિત જોવા જાવ તો ચાર થી પાંચ બેઠક એવી છે જ્યાં હજુ ભાજપ બધા સોગઠા, બધા પાસા ગોઠવાઈ જાય પછી જ ઉમેદવારો જાહેર કરવાનું વિચારે છે. એમાં જ્યાં આ અમરેલી બેઠક છે એનું નામ સૌથી પહેલા લેવું પડે, કેમ કે ત્યાં પણ એ એકદમ વન વે જીત નથી થવાની અને જે લીડના માર્જિન સાથે જીતવાની તૈયારી કરી છે ભાજપે, કદાચ એ તૈયારીઓ બાકી હશે એટલે અમરેલી. કાલે જ આપણે દિલીપ સંઘાણીનું જે નિવેદન લીધું કે ભાઈ
અચ્છા દીક્ષિત, દીક્ષિત એમ કે મને હા,
ભાજપ શિસ્તબદ્ધ પક્ષ કહેવાય, આપણે તમામ લોકોને ખબર છે કે ભાજપ શિસ્તબદ્ધ કહેવાય. તમે મનસુખ વાસાવાનું ઉદાહરણ લીધું, ભરતસિંહ ડાભીનું ઉદાહરણ લીધું. ગઈકાલે દિલીપ સંઘાણીએ Gujarat First ઉપર કહ્યું હતું કે અહીંયા મનસુખ માંડવિયાનો હક નથી.
હક નથી
ભલે શિસ્તબદ્ધ પાર્ટી હોય પરંતુ મુદ્દા તો ઉઠાવાય છે, કઈ તો દેવાય છે.
કઈ તો ઉઠાવાય, અને એમાં પણ સંઘાણી જેવા નેતા કહી દે, દિગ્ગજ નેતા કહી દે.
અને મોદી સાહેબના ખૂબ નજીકના નેતા છે, દિગ્ગજ નેતાએ કહ્યું કે
કિશન, જેનો હક નથી અને જેનો હક છે એ બંનેનું જે નામ લેતા હતા સંઘાણી, એ બંનેને ટિકિટ મળી ગઈ. પુરુષોત્તમ રૂપાલાને રાજકોટથી મળી ગઈ અને મનસુખ માંડવિયાને પોરબંદરથી મળી ગઈ. એટલે હવે સવાલ એ છે કે અમરેલીથી કોણ ઉતરશે? શું અમરેલીથી ફરી એકવાર એના એ જ ઉમેદવારને રિપીટ કરશે? આપણે અગેન વાત એ જ કરીએ છીએ કે જેની
જો રિપીટ કરવા હોત તો ભરતસિંહ ડાભી મનસુખ વસાવાની જેમ અમરેલીથી નારાયણ કાછડિયા રિપીટ થઈ ગયા હોત, પરંતુ
થઈ ગયા હોત.
અચ્છા, મારા બે પ્રશ્નો મારા બે પ્રશ્ન આ બંનેને.
ભાજપ વિચારણા કરી રહી છે.
પેલો પ્રશ્ન એમ કે કે પંદર નામ જાહેર થયા, આ પંદરમાં આપણે એવું માનીને ચાલીએ કે જેને રિપીટ કરવા હતા એને પાર્ટીએ કરી દીધા.
જી કિશન,
એટલે જે પ્રશ્ન છે કે બાકીના જે બચ્યા છે પંદર સિવાયના, એ હાશકારો અનુભવે કે ના આમાં મોટા ભાગના રિપીટ થયા, તો નારણ કાછડિયા હોય કે બીજા હોય એ હાશકારો અનુભવે કે ના
નહીં, બિલકુલ બિલકુલ નહીં
મને નથી મને નથી લાગતું કિશન, કિશન મને નથી લાગતું.
મારી ટિકિટ મળી જશે કન્ફર્મ, આમાં નથી કપાણી. એટલે તો બીજી યાદી કેવી હશે? બીજી યાદી
બીજી યાદીમાં પણ હું ફરીથી કહું છું કે બીજી યાદીમાં પણ રિપીટ અને નવાનું મિશ્રણ હશે.
હશે.
હમ
મને નથી લાગતું કે છવ્વીસ બેઠકો જ્યાં ભાજપ સતત બે ચૂંટણીથી,
તો આપણે આમાં એવું માનીએ કે રિપીટ થવાના હતા થઈ ગયા, એવું માનવું કે હા
જો કિશન, જો વિચારણા છે ભારતીબેન શિયાળની ટિકિટ કાપવી કે નહીં, કારણ કે એક સમીકરણ હતું, પોતાની હકની બેઠક હતી માંડવિયાની, કેવું લાગતું હતું કે ભાવનગરથી માંડવિયા ફાઇનલ જ છે.
ઓકે
કોઈ Gujarat First સિવાય તમામ ચેનલો કહેતી હતી કે મનસુખ માંડવિયા ભાવનગરથી લડશે.
વિકી, આપણો અમદાવાદનો નજારો ના ભૂલાય કે આપણે જે બસ પર બેસીને જઈ રહ્યા છે.
મનસુખ માંડવિયા,
દીક્ષિત વાત ચાલુ રાખો, હું ખાલી વિકીને કહું છું.
હા, એટલે મનસુખ માંડવિયા છે તે ભાવનગરથી લડશે, પરંતુ હકનો વિસ્તાર છોડ્યો અને મનસુખ માંડવિયા પોરબંદર લડવા ગયા, તો ન્યા કદાચ પાર્ટીને સોગઠું બેસાડવું છે. મને ઇન્ટરેસ્ટિંગ બીજું નામ રાજેશ ચુડાસમાનું લાગે છે, કારણ કે રાજેશ ચુડાસમાનું મોટા ઉદ્યોગપતિ થ્રુ લોબિંગ છે. એટલે રાજેશ ચુડાસમાના ચગના કેસમાં નામ ઉછળ્યું, ઘણા બધા કેસમાં નામ ઉછળ્યું.
ઓકે
ઓગણીસમાં પણ એવું લાગતું હતું કે ચુડાસમાની ટિકિટ કપાઈ, પણ એવું થયું નહીં.
જો દીક્ષિત
એટલે અગેન પાર્ટી વિચારણા, એટલે મુફદ્દલે કહ્યું તેમ પાર્ટી વિચારણા જ કરી રહી છે કે ટિકિટ આપવી કે ના આપવી. પણ ગોરધન ઝડફિયા બે બેઠક માટે હજુ પણ રેસમાં છે મુફદ્દલભાઈ, એક અમદાવાદ પૂર્વ અને ભાવનગર.
જો પાર્ટી કોઈને રિપીટ કરે છે અથવા તો કોઈનું
દીક્ષિત, તમે અમરેલી ના ભૂલી શકો,
અમરેલી અમરેલી બિલકુલ એટલા માટે
કેમ કે જો હા માંડવિયા પોરબંદર જતા હોય અને રૂપાલા રાજકોટ આવતા હોય તો ઝડફિયા શું કામ અમરેલી કે ના જાય?
કોઈનું નામ જો
બિલકુલ જઈ શકે અમરેલી.
હા,
અને ગારિયાધાર વિધાનસભા મારા ખ્યાલથી અમરેલી લોકસભા મત વિસ્તારમાં આવતી બેઠક
મને પણ
યસ, એટલે હું તમને કહું
છે.
મને મને વધારે ભાવનગરની તક લાગે છે.
છું.
જો ઝડફિયાનું નામ પાર્ટીએ કન્સિડર કર્યું છે તો મને ભાવનગર વધારે લાગે છે. પણ હું એમ કહું છું કે જો કોઈ બેઠક પર સોગઠા ગોઠવવાના બાકી છે અથવા તો ડાયસી લાગતું હોય પક્ષને, એટલે એને કદાચ ટિકિટ જાહેર ન કરી હોય કોઈ બેઠકની, એવું નથી.
હમ
તમે પાટણમાં ભરતસિંહને કેમ રિપીટ કરવા પડ્યા પક્ષે?
એ વિચારવા જેવું છે.
પાટણ બેઠક એવી હતી કે જ્યાં લાગતું હતું કે થોડી કદાચ ટફ કોલ બની.
અને પણ પણ ભાજપમાં ત્યાં ઉમેદવારોનો રાફડો તો ફાઈટો જ હતો. રાજુલબેન દેસાઈ મેદાને હતા, કેસી પટેલ મેદાને હતા,
એટલે જ વાત છે કે નવા ચહેરા ઉપર કેમ ભાગ્ય નથી અજમાવ્યું અને કેમ ડાભીને રિપીટ કર્યા છે, સીધો સવાલ છે.
કારણ કે બે નેતાઓ મજબૂતાઈથી ચાલતા હતા. મુફદ્દલ, બે નેતાઓ કદાચ જગદીશ ઠાકોર લડી શકે. અને હજી મારીને કિશન પાસે જે સમાચાર છે કે કદાચ ભરતસિંહ સોલંકી પણ પાટણ બેઠક ઉપર આવી શકે.
યસ,
હું તમને એ જ વસ્તુ કહું છું કે જ્યાં પક્ષને લાગતું હોય કે આ બેઠક ટફ બનવાની છે ત્યાં ઉમેદવારના નામ જાહેર કરવાના બાકી છે એવું નથી. જ્યાં ટફ છે, ટફ લાગતું હોય ત્યાં રિપીટ કરી દીધા છે. કેમ ભરૂચમાં કોઈ બીજાને ના ઉભા રાખ્યા? મનસુખ વસાવા માટે એવું કહેવાતું હતું કે કોની કપાઈ શકે છે ટિકિટ, એવું હેડર આવે તો પેલું નામ મનસુખ વસાવાનું
પહેલું નામ
મનસુખ વસાવાનું.
આવતું.
ડાભીનું આવે.
હા,
બિલકુલ.
આ બંને નેતાઓએ તાલ ઠોકીને ટિકિટ લઈ આવ્યા કે અમારે ટિકિટ લેવાની છે.
એટલે ત્યાં એનો ત્યાં પાર્ટીએ એનો બેઝ જોયો છે, એના એના ફોલોઅર્સ જોયા છે, એમની એ બેઠક ઉપર પકડ જોઈ છે.
ઓકે.
તમે મનસુખ વસાવા ભરૂચનો ઇતિહાસ કાઢો, સતત જીતતા આવ્યા છે, વન વે જીતતા આવ્યા છે.
અને અને હા,
એટલે જ્યાં ચેલેન્જ છે અહેમદ પટેલની સામે જીતતા આવ્યા છે.
અને એ અહેમદ પટેલનો દબદબો હતો કે અહેમદ પટેલ,
એટલે ચૈતર વસાવાને ફાઇટ આપવી છે તો પક્ષ કોઈ એવો એવો તક નથી લેવા માંગતું એવું અંદાજો કરી શકાય.
હા, કોઈ એક્સપેરિમેન્ટ નથી કર્યો પક્ષે.
કોઈ એક્સપેરિમેન્ટ નથી કરવા માંગતું એવું કરી.
છવ્વીસ માંથી છવ્વીસ નીકળવાની છે.
અને અને મારો બીજો બીજો સવાલ કે ભાજપ જે એક્સપેરિમેન્ટ કરે છે દીક્ષિત, રમેશ ધડુક જેવા સારા દિગ્ગજ સામાજિક ધાર્મિક ચહેરો, દિગ્ગજ નેતાઓ સાથે, એટલે કે પીએમ હોય કે આપણા ગૃહમંત્રી હોય, સારા સંબંધો, એ છતાંય એમને કાપવામાં આવ્યા. ઠીક છે કે માણસને કોઈ વાંધો નહીં હોય, કારણ કે રાજકીય માણસ કરતા સામાજિક માણસ મોટો છે. તો પરસોત્તમ રૂપાલાને ત્યાં ટિકિટ મળી, સોરી માંડવિયાને ત્યાં ટિકિટ મળી, પરસોત્તમ રૂપાલા, એટલે મુફદ્દલ ભાજપ જે વિન વિન સિચ્યુએશનમાં છે અને જે ભાજપનો અત્યારની જે હવા છે એ હવામાં ભાજપ આ રિસ્ક લઈ રહ્યું છે એવું માનીને ચાલવું આપણે? કારણ કે તમે સમજો, રાજકારણમાં તમે જ્યાંના છો જ નહીં, તમારું ગ્રાઉન્ડ જ નથી, તમે મહેનત જ નથી કરી અને તમને ટિકિટ મળી જાય તો માનવું શું?
જો
દીક્ષિત, મુફદ્દલ, માનવું શું?
જો કિશન, વડાપ્રધાન મોદી છે ને એમને જાતિગત સમીકરણો સેટ કરવા અથવા તો જાતિગત સમીકરણોના આધારે ચૂંટણી લડાવી એના બાદશાહ કહેવાય છે.
ઓકે,
અને એમાં બીજું નામ ઉમેરાય છે અમિતભાઈ શાહનું. જ્યારે વડાપ્રધાન મોદી સોશિયલ એન્જિનિયરિંગના માહેર છે, પણ
સોશિયલ એન્જિનિયરિંગના માહિર અમિતભાઈ શાહ, કે ફક્ત કિશન ગુજરાત નહીં પણ બીજા રાજ્યોમાં પણ તમે જોવા જાવ ને તો કે ક્યાં ઠાકુરના મત કેટલા છે, રાજપૂતોના મત કેટલા છે, ક્ષત્રિયોના મત કેટલા છે, બ્રાહ્મણોના મત કેટલા છે, આ બે હજાર ચૌદમાં તમે ઉત્તર પ્રદેશનું સમીકરણ જો, કોઈ નતું કહેતું ત્યારે અમિતભાઈ પ્રભારી હતા, સિત્તેર બેઠકો જીતીને આવ્યા હતા. તો આ સોશિયલ એન્જિનિયરિંગ હતું. ભલે ભાજપ એવું કહેતી હોય કે જ્ઞાતિ જાતિના વાડામાંથી ભાજપ બહાર નીકળી ગઈ છે, લહેર છે, પરંતુ જ્ઞાતિ જાતિ સેટ કરવી પડશે. મોદી સાહેબના અમિતભાઈને ખબર છે.
એટલે દીક્ષિત, હમણાં હમણાં કિશન રાષ્ટ્રીય રાજનીતિની વાત કરતા હતા કે રાષ્ટ્રીય ચહેરાઓ જે બધા ટિકિટ જાહેર થઈ, બાંસુરી સ્વરાજને જે ટિકિટ અપાઈ છે નવી દિલ્હી બેઠક પરથી, ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ.
બિલકુલ, આપણી સાથે ટૂંક સમયમાં સૌરાષ્ટ્રના જાણીતા પત્રકાર જગદીશભાઈ મહેતા આપણી સાથે જોડાશે. આપણે જગદીશભાઈ સાથે પણ વાત કરીશું. જગદીશભાઈ જોડાય એવું તરત કહેશો. પરંતુ દીક્ષિત, ભાજપ એ એ કયું એન્જિનિયરિંગ, ઓવર કોન્ફિડન્સ કહેવું યોગ્ય ખરું?
જો કિશન, ઓવર કોન્ફિડન્સ એટલે ન કહેવાય, ભલે કાર્યકર્તાઓ કહેતા હોય કે અમારે જ્ઞાતિ જાતિના વાડામાં નથી, અમે ગમે એને ટિકિટ અને દાવેદારી પણ કરવીને તમામ લોકોને રાજકારણમાં હક છે, પણ મહત્વની વાત એ છે કે ભાજપે પોરબંદર અને રાજકોટ, જામનગર, કિશન તમારો વિસ્તાર છે, ત્યાં જાતિગતિના જે વાડા છે તેમાં બહાર નથી આવ્યું, કારણ કે જામનગરથી કે જુનાગઢથી તમારે આયરને ટિકિટ આપવી પડે, તો તમે આયરથી જામનગરથી સીટ આપી.
હક છે, બિલકુલ. હમ હમ
લેવા પટેલને પોરબંદર લોકસભાથી તમારે ટિકિટ આપવી જ પડે, તો તમે મનસુખ માંડવિયાને છેક તમે ભાવનગર છોડાવી અને તમે પોરબંદર સેટ કર્યા, કારણ કે કાલે કાલે દિલીપ સંઘાણીએ ના પાડ્યું હતું કે અમરેલીમાં હક નથી, બાકી પાડોશી તો અમરેલી હતું, લેવા પટીદારને સેટ કરવા હતા.
હા,
અને બીજું આ પરસોત્તમ રૂપાલા,
અચ્છા, એ એ ભાજપે કોંગ્રેસ સમયનો ટ્રેન્ડ સેટ કરી રહી છે કે ગમે ત્યાં લડાવીએ જીતી જાય,
યસ, એ જ છે, ગમે ત્યાં લડાવી. આ એક સમય હતો કોંગ્રેસમાં, આજે મુફદ્દલ ભાજપમાં સમય છે.
પણ તોય મને એક સવાલ છે, પૂનમ માડમ જામનગર બેઠક પરથી ત્રીજી વાર રિપીટ કેમ થયા?
ઇન્દિરાનો સમય.
કયા સમીકરણો કામ કરી એમના માટે કે પૂનમ માડમ સામે કોઈ દાવેદારી કરવા આગળ ના આવ્યું?
નહીં, દાવેદારી ક્ષત્રિય સમાજમાંથી થઈ હતી મુફદ્દલ.
અને જી,
હકુભા જાડેજાએ ખૂબ મહેનત કરી હતી કે તે ટિકિટ લઈ આવે. મારે નામ નથી લેવા, પણ દિલ્હીમાં એવા નેતાઓને ત્યાં પૂનમ પણ ભરાઈ હતી, પણ કોઈ કારણોસર ટિકિટ નથી મળી, તે હકીકત છે. પણ અગેન સોશિયલ એન્જિનિયરિંગ કે સૌરાષ્ટ્રમાંથી તમારે પોરબંદર, જુનાગઢ, જામનગર આયરને ટિકિટ આપવી પડે.
અચ્છા, અને અને તમારે અહીંયા સોશિયલ એન્જિનિયરિંગ કરતા દીક્ષિત એ ના ભૂલવું જોઈએ કે જેમ મુફદ્દલ કહી રહ્યા છે કે પૂનમબેન, ત્યાં ચંદ્રેશ પટેલ પણ સાંસદ હતા જામનગરના, એટલે પટેલ સમાજમાંથી પણ જામનગરે સાંસદ આપ્યા છે.
યસ, પણ સાંસદ આપ્યા છે, પણ આયરને તમારે આયરનું જ્ઞાતિ,
અચ્છા, અને જામનગરમાં જામનગરમાં તમે આહિર સૌથી વધારે ગણવા જાઓ તો એ તમારી ખંભાળિયા વિધાનસભા અને દ્વારિકા, કલ્યાણપુર.
હા,
પછી તમે બાકીનો વિસ્તાર તમે જામનગરનો જોવા જાઓ તો ચાર સાડા ચાર લાખ કરતા વધારે ત્યાં મુસ્લિમો છે, ત્યાં દલિતો છે, ત્યાં પટેલો છે.
એટલે એટલે સવાલ જ સવાલ જ એ છે કે ત્યાં પૂનમબેન માડમનું નામ ત્રણ બેઠક આખા રાજ્યની એવી છે કે જ્યાં કે દીક્ષિત કહે છે, પણ મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી સી આર પાટીલ નવસારી, અમિતભાઈ શાહ ગાંધીનગર અને પૂનમ માડમ જામનગર, કે જ્યાં બીજા કોઈ આમ રાફડો ફાટ્યો જ નથી.
અચ્છા મુફદ્દલભાઈ,
ઉત્તર ગુજરાતમાં જાઓ, સિત્તેર સિત્તેર લોકોએ દાવેદારી નોંધાવી.
અચ્છા અચ્છા અચ્છા, એમ કે બીજું કે સી આર પાટીલ અને અમિતભાઈ, સી આર પાટીલ આપણા પ્રદેશ અધ્યક્ષ છે એટલે સ્વાભાવિક છે એમના પ્રોટોકોલ નું એક તમામ લોકો સન્માન કરે.
દાવેદારો.
અમિતભાઈ એ દેશના નેતા છે. મિનિસ્ટર દેવુસિંહ મિનિસ્ટર હતા ત્યાં પણ લોકોએ દાવેદારી કરાવી.
યસ, પણ બેન મિનિસ્ટર નતા તોય મોટી દાવેદારી ન થઈ.
સુરેન્દ્રનગરથી પણ આપણા મિનિસ્ટર હતા તોય, અને આ બેન મિનિસ્ટર નતા એ છતાંય મોટી દાવેદારી ના થઈ.
પણ આ સૌરાષ્ટ્રના નેતાઓ જે પોતાના ગ્રાઉન્ડ ઉપર મજબૂત છે ને કિશન, કે પૂનમબેન છે ને, મોદી સાહેબનું નામ છે, પૂનમબેનના કામ પણ છે.
હમ અચ્છા, એમ કે એમ કે મહારાસ, દ્વારકામાં થયેલો મહારાસ અને એમાં પૂનમબેન.
યસ, આયરાણી પૂનમબેને એક મજબૂતાઈથી આપ્યું.
અચ્છા, એટલે આખા આખા ગુજરાતના આહીરોમાં પૂનમબેને મેસેજ આપ્યો.
એટલે અને કિશન, મેં તમને પહેલા કીધું કે ભાજપ અને ભાજપનો કાર્યકર્તા ભલે એવું કહેતો હોય કે જ્ઞાતીય સમીકરણ નહીં, પણ તમારે જુનાગઢ, પોરબંદર, જામનગર ક્યાંક તો આયરને ટિકિટ આપવી પડશે, તો જામનગર કેમ નહીં?
અચ્છા અચ્છા, આપણે જે શહેરમાં છીએ, અમદાવાદ શહેરની વાત કરો, ત્યાં દિનેશ મકવાણાને ટિકિટ આપી, પૂર્વ ડેપ્યુટી મેયર,
પૂર્વ મેયર, પૂર્વ મેયર
સાંસદને ટિકિટ કાપી, પૂર્વ ડેપ્યુટી મેયર હતા અને કિરીટ સોલંકીની ટિકિટ કપાઈ.
પૂર્વ ડેપ્યુટી મેયર
કદાચ ગઈકાલે નિકુંજ જાની સાથે આ જ બસમાં કિરીટ સોલંકી ફરતા
આ જ બસમાં
આ જ બસમાં,
હતા
ફરતા હતા.
બિલકુલ
અને કદાચ એને વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો કે મને ટિકિટ મળશે, પરંતુ ભાજપ છે,
બિલકુલ. એટલે અનામત બેઠક છે, એટલે ત્યાંથી જે દાવેદારોનું લિસ્ટ આપણે જોઈએ, એક શક્યતા જે જોવાઈ રહી હતી કે કદાચ અમદાવાદની બંને બેઠક પશ્ચિમ અને પૂર્વથી મહિલાઓને ઉતારી શકે એવી વાત હતી, પણ
મહિલાઓને મળે.
હા, એમાં દર્શનાબેન વાઘેલા, મીનાક્ષીબેન, ઘણા બધા નામ હતા.
એનો છેદ ઉડી ગયો છે. એટલે એટલે એ વાત પણ અહીંયા સ્પષ્ટ થઈ જાય છે કે દસ ઉમેદવાર મહિલા હશે ગુજરાતમાંથી, એનો પણ છેદ ઉડી ગયો છે. આગળની જે અગિયાર બેઠકોના નામ બાકી છે એમાં પણ મને નથી લાગતું કે એ રેશિયો ક્યાંય જળવાશે. ખાલી અને ખાલી એક વસ્તુ ઉપર ફોકસ કરવામાં આવી રહ્યું છે કિશન, એવું લાગે છે કે છવ્વીસ બેઠક છેલ્લી બે ચૂંટણીથી જે લીડથી ભારતીય જનતા પક્ષ જીત્યું છે ગુજરાતમાંથી, એનાથી વધારે લીડ મેળવવાનો આશય છે અને એ જ સમીકરણો ગોઠવીને કેન્દ્રીય નેતૃત્વ ચાલી રહ્યું છે.
બિલકુલ, જે જે સીટ અને જે ઉમેદવારો જાહેર થયા કિશન, તેના ઉપરથી તો એ જ લાગે છે, કારણ કે ભાજપે કોઈ રાજદ્વેષ ન રાખ્યો.
પાંચ લાખ
રાજદ્વેષ ન રાખ્યું એટલા માટે તમને કહું છું કે તેને ભાજપે ભરતસિંહ ડાભીને પણ ટિકિટ આપી, મનસુખ વસાવાને પણ ટિકિટ આપી, મનસુખ માંડવિયાને પોરબંદર સેટ કર્યા, પરસોત્તમ રૂપાલાને રાજકોટ સેટ કર્યા. હવે સેટ કરવાના છે કોને? તો કે ગરદન ઝડપિયા સેટ થાય છે કે નહીં?
ભરત બોઘરા
સુરેન્દ્રનગર કિશન, સિટિંગ મિનિસ્ટર મહેન્દ્ર મુંજપરા, તમે દેવસિંહને ખેડાથી ટિકિટ આપી દો છો, પણ મુંજપરામાં સસ્પેન્સ છે, યથાવત છે.
યથાવત છે.
ચુવાડિયા કોડી સમાજમાંથી આવે છે. તમામ લોકોને એવું હતું કે આ વખતે સુરેન્દ્રનગરથી કોઈ એવું આવશે ઇન્ટરેસ્ટિંગ નામ, સરપ્રાઈઝ આવશે કિશન, તો એ સસ્પેન્સ અને ઇન્ટરેસ્ટિંગ યથાવત છે.
અચ્છા, આણંદ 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 ખેડા કોંગ્રેસનો ગઢ, ભરતસિંહ સોલંકી, અમિત ચાવડા, આપણે માધવસિંહ સોલંકી કે ઈશ્વર ચાવડાને પણ ન ભૂલીએ. અને ત્યાં ફરી એક વખત
બિલકુલ,
રિપીટ થયા.
રિપીટ.
મિતેશ પટેલને ત્યાં ટિકિટ આપી દીધી એટલે ભાજપે સ્પષ્ટ કહ્યું કે કોંગ્રેસના ઠાકોર લડશે તો ભાજપમાંથી પટેલ લડશે.
યસ
વર્સિસની લડાઈ છે જ્ઞાતિગતની, કારણ કે જે ખામ થિયરી હતી તે કોંગ્રેસને ક્યાંક હજુ નડે છે અને ખામ થિયરીનો સીધો જ ફાયદો ઉત્તર ગુજરાત અને તેની સાથે તમે વાત કરો તો મધ્ય ગુજરાતમાં ત્યાં ભાજપે ખામ થિયરીનો ફાયદો આજે પણ લઈ રહ્યું છે. આજે પણ ભાજપના ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના પ્રચારમાં ખામ થિયરી ગમે ત્યાંથી આવી જાય છે.
દીક્ષિત, કિશન, આપણે આ બધી ચર્ચામાં એક વાત ભૂલી રહ્યા છીએ કે આપ સૌ જોઈ રહ્યા છો ગુજરાતી મીડિયાના ઇતિહાસમાં પહેલી વાર Loksabha Live Studio જે અત્યારે અમદાવાદના રસ્તા પર ફરી રહ્યો છે, એ સમયે કે જ્યારે સૌથી પહેલો શંખનાદ થયો છે, પંદર બેઠકોના ઉમેદવાર ભાજપે જાહેર કરી દીધા છે અને એ સમયે સૌથી પહેલા Gujarat First મેદાને ઉતરી ચૂક્યું છે અને લાઈવ સ્ટુડિયો સાથે આ મહાચર્ચા આપ જોઈ રહ્યા છો અને આ મહાચર્ચા ચાલુ રહેવાની છે.
હમ યસ, અને અમદાવાદના જીવંત દ્રશ્યો.
પણ મારે વાત કરવી હતી, આપણે વારંવાર ભૂલી જઈ રહ્યા છીએ, કચ્છ બેઠક, કચ્છ બેઠક પરથી વિનોદ ચાવડાને રિપીટ કર્યા છે ત્રીજી વાર.
કચ્છ ચાવડા.
જો કે આની પહેલાના એક લાઈવમાં મેં કહ્યું હતું કે વિનોદ ચાવડાને ભાજપ ત્યાંથી નહીં બદલે, વિનોદ ચાવડાનું નામ જ રિપીટ થશે અને એ જ થયું છે.
યસ,
પાર્ટીએ વિનોદ ચાવડાને રિપીટ કર્યા છે.
બિલકુલ, વિનોદ ચાવડાને પક્ષે રિપીટ કર્યા છે એટલે આ પણ એક અનામત બેઠક હતી. મુફદ્દલ, અમદાવાદ પશ્ચિમની જેમ આ પણ એક અનામત બેઠક હતી કે ત્યાં શું થશે કોઈને ખબર ન હતી કે અનેક દાવેદારો હતા કચ્છમાં, પરંતુ વિનોદ ચાવડાનું ગુડ બુકમાં નામ, સંગઠનમાં તે કામ કરતા આવતા હતા, સૌરાષ્ટ્રના પ્રભારી હતા, આ તમામ વસ્તુ. છેલ્લે એવી પણ એકવાર વાત ઉઠી હતી કે વિનોદ ચાવડાનું પણ રાજીનામું લઈ લીધું, ભાજપના એક મોટા નેતાના રાજીનામા જેવું.
દીક્ષિત દીક્ષિત વિનોદ ચાવડા વર્સિસ જિગ્નેશ મેવાણી ગઈ લોકસભાની ચૂંટણી.
યસ, ગઈ લોકસભામાં પણ એવું હતું, પરંતુ એવું થયું નહીં.
હા,
આ વખતે પણ મહેશ્વરી સહિતના અનેક નેતાઓ આ બેઠક પરથી દાવેદાર હતા, પરંતુ ભાજપે ફરીથી એક વખત સંદેશો આપ્યો. એક તમામ લોકો હતા કે બધાને એવું હતું કે બે હજાર બાવીસમાં નો રિપીટ થયું. એટલે
દીક્ષિત, ભાજપ ભાજપનું જે ગુજરાતમાંથી જે યુવા નેતૃત્વ છે, જે આગળ વધી રહ્યું છે, જેમને મજબૂત નેતા નેતૃત્વ તરીકે ગણી શકાય એવા પૈકીના એક છે વિનોદ ચાવડા.
યસ યસ
પાર્ટીમાં ખૂબ એમનું સંગઠનમાં ખૂબ નામ છે, પાર્ટીમાં પાર્ટી કેન્દ્રીય નેતૃત્વથી નજીકના મનાય છે અને જે રીતે એમનું ત્યાં પ્રભુત્વ જોવા મળી રહ્યું છે પાર્ટીમાં પણ અને જ્યાંના એ ઉમેદવાર, જ્યાંના એ સાંસદ છે ત્યાં પણ, એટલે બહુ સ્વાભાવિક છે કે વિનોદ ચાવડાને ફરીથી રિપીટ કરાયા.
બિલકુલ, વિનોદ ચાવડાને એક યુવા બ્રિગેડ તરીકે કરે છે. અને બીજું એસસી એટલે કે દલિતોનો સ્વચ્છ ચહેરો છે, સ્વચ્છ ચહેરો ભાજપ પાસે, જે કોંગ્રેસ પાસે જિગ્નેશ મેવાણી, નૌશાદ સોલંકી સહિતના અનેક ચહેરાઓ છે, પરંતુ ભાજપ પાસે દલિતોના ચહેરા ઓછા છે, બનાવવાના પ્રયત્ન કરે છે.
સ્વચ્છ ચહેરો છે, સૌથી મોટી વાત.
શૈલેષ પરમાર વિધાનસભાના ઉપનેતા છે, તે પણ એક કોંગ્રેસ પાસે ચહેરો છે. જિગ્નેશ મેવાણી ફાયરબ્રાન્ડ નેતા છે કોંગ્રેસના, હારજીત સેકન્ડ છે, પરંતુ ભાજપ પાસે જૂજ ચહેરાઓ છે, એની મને સ્વચ્છ છબીવાળો ચહેરો છે કે મોદી અને અમિત શાહની ગુડબુકમાં પણ આવતું નામ છે, ક્યારેય વિવાદિત પણ નથી થયું અને હંમેશા મર્યાદામાં રહીને નિવેદનબાજી કરી છે. તો વિનોદ ચાવડાને એનું પણ ઇનામ મળ્યું છે. મુફદ્દલ,
શું લાગે કચ્છ બેઠક પરથી જે રીતે વિનોદ ચાવડાને હેટ્રિક ઉતાર્યા છે મેદાને?
કોંગ્રેસ હવે અહીંયા શું કરશે?
મુફદ્દલ, કોંગ્રેસની સ્થિતિ,
ગઈ ગઈ લોકસભામાં જિગ્નેશ મેવાણીનું નામ, આ વખતે તો જિગ્નેશ મને ક્યાંય મેદાનમાં દેખાતો નથી.
જિગ્નેશભાઈએ તો ગુજરાતમાંથી હાથ ઊંચા કરી દીધા છે, સાઉથમાં બીજી જગ્યાએ એટલે કે હાઈકમાન્ડથી નજીક પ્રચાર કરી રહ્યા છે.
હા, અને એ તો અત્યારે સાઉથમાં એમને સ્ક્રીનિંગની જવાબદારી આપી છે અને એમાં એમાં લાગેલા છે.
એટલે મને એક નામ કિશન નૌશાદ સોલંકીનું દેખાઈ રહ્યું છે કે તે પણ દલિત સમાજમાંથી આવશે,
ઓકે, પણ દીક્ષિત, એમને સુરેન્દ્રનગરની જવાબદારી આપી દીધી છે અત્યારે પાર્ટીએ, એમને જિલ્લા પ્રમુખ બનાવી દીધા છે.
મજબૂત નેતા છે.
જિલ્લા પ્રમુખ બનાવ્યા છે. પણ એમ તો મનસુખ માંડવિયા અમરેલી અને ભાવનગર હક કરવા જતા હતા, એટલે એરોપ્લેન મેળ ઉમેદવાર તો ગમે ત્યાંથી ગમે ત્યાં આવી શકે, પેરાશૂટ.
જો હવેની જે જો પેરાસૂટ, ગમે ત્યારે પેરાસૂટ જમ્પિંગ થઈ શકે છે.
એટલે એટલે આ આ વસ્તુ કોંગ્રેસમાં પણ થતી હતી, ભાજપમાં થઈને ભાજપમાં આજે દાદરા નગર હવેલીમાં.
અચ્છા અચ્છા, હવે ટૂંક.